ઓમ શાંતિ. સત્તર મે બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, પોતાની પાવરફુલ સ્થિતિ દ્વારા મનસા સેવાનું સર્ટિફિકેટ પ્રાપ્ત કરવાવાળા સ્વ અભ્યાસી ભવ. વિસ્તાર છે, વિશ્વને લાઇટ અને માઇટનું વરદાન આપવા માટે અમૃત વેલે યાદના સ્વ અભ્યાસ દ્વારા પાવરફુલ વાયુમંડળ બનાવો, ત્યારે મનસા સેવાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થશે. લાસ્ટ સમયમાં મનસા દ્વારા જ નજરથી નિહાલ કરવાની, પોતાની વૃત્તિ દ્વારા એમની વૃત્તિઓને બદલવાની સેવા કરવાની છે. પોતાની શ્રેષ્ઠ સ્મૃતિથી બધાને સમર્થ બનાવવાના છે. જ્યારે આવી લાઇટ માઇટ આપવાનો અભ્યાસ હશે ત્યારે નિરંતર વાયુમંડળ બનશે, સોરી, નિર્વિઘ્ન વાયુમંડળ બનશે અને આ કિલ્લો મજબૂત થશે. સ્લોગન છે, સમજદાર તે છે જે મનસા વાચા કર્મણા ત્રણેય સેવાઓ સાથે સાથે કરે છે. ઓમ શાંતિ.